તો મિત્રો, તમે જોઈ શકો છો ચોખા ઘીના લાડવા અહીંયા બની રહ્યા છે.
પ્યોર મગફળીના તેલમાંથી બનાવવામાં આવે છે.
ઉપરની તરફ ઘી તળે તરે છે અહીંયા જો.
ભવ્ય ડૂમ લગાવેલું છે, જેથી કરીને. તો હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર ટુઅલ્સ. તો ફ્રેન્ડ્સ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે મહાશિવરાત્રિનો ત્રીજો દિવસ અને ત્રીજા દિવસે આપણે અલગ અલગ પ્રકારના મહાશિવરાત્રિની અંદર ઉતારા જોયા. ફ્રેન્ડ્સ, આજે આપણે જોવાનું છે શ્રી રામદાસ ગોંડલિયાનો જે ઉતારો છે એની અંદર કેવી કેવી સુવિધાઓ છે, ભજન સંતવાણી, ભોજન કેવું રસોડું છે, બધી જ વસ્તુ વિડીયોમાં ક્રોસ કરવાની છે. વિડીયોમાં બહુ મજા આવવાની છે. આપણો વીડિયો ફેસબુક પર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ પર જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ જઈએ અને અંદરનો કેવો માહોલ છે એ બધું જ તમને વિડીયોમાં બતાવીએ.
ફ્રેન્ડ્સ, અંદર આવતા જ સરસ મજાનો એક મોટો ડૂમ ફિટ કરેલો છે, જેથી કરીને ભજન માટે લોકો સારા એ બેસી શકે અને જબર ગ્રાઉન્ડ છે. જુઓ
ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આવી ગયા છે જે સરસ મજાનો જે આપણે બધા ઉતારા જોયા, સરસ મજાના અહીંયા રામદાસ ગોંડલિયાનો સરસ મજાનો ઉતારો છે. ત્યાં સરસ મજાનું ભવ્ય ડૂમ લગાવેલું છે, જેથી કરીને સાંજે ભજન સંતવાણી હોય તો એના માટે થઈને લોકો સારી રીતે બેસી શકે. એ રીતના તમે જોઈ શકો સરસ મજાનું મોટું મોટી સંખ્યામાં મોટું બધી ડૂમ લગાવેલું છે. અને અહીંયા પણ સરસ મજાની જે વીઆઈપી બેઠકો છે, સાધુ સંતો મહારાજો આવે એના માટે થઈને સરસ મજાની અહીંયા પણ બેઠક કરેલી છે, જેથી કરી અને લોકો સારી રીતે રહી શકે. અને ખાસ વાત એ છે ફ્રેન્ડ્સ કે તમે અહીંયા જોઈ શકો છો રાતે બેસવા માટે કે જમવા માટે થઈ અને સુવા માટે લોકોની સરસ મજાની સુવિધા છે. ગાદલા પણ છે. બધાય બોલો જય ગિરનારી. બહુ સરસ સુવિધા, કાંઈ ઘટે નહીં. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે સરસ મજાનો સ્ટેજ જોયો અને સ્ટેજ જોઈ અને સ્ટેજની એક્ઝેક્ટ પાછળ તમે જે આ મોટું ડૂમ જોઈ શકો છો, મોટું સ્ટેજ તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા શાયદ મારા અંદાજ પ્રમાણે સરસ મજાનો જમણવાર થવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો સ્ટોલ પણ લગાવેલા છે, જેથી કરી અને જે શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં લોકો આવે છે એ સારી એવી માત્રામાં ભોજનનો પ્રસાદનો છે એ આનંદ લઈ શકે. તમે જોઈ શકો છો સરસ મજાનું મોટું સ્ટેજ પણ છે અહીંયા. ફ્રેન્ડ્સ, સરસ મજાનો આપણે જે અહીંયા ઉતારો જોયો, રામદાસ ગોંડલિયાનો સરસ મજાનો ઉતારો જોયો. ઉતારાની અંદર જે સરસ મજાનો ગેટ જોયો અને ગેટની અંદર જે ભજન ને એ બધું આપણે જોયું. અને ખાસ કરીને ફ્રેન્ડ્સ રસોડાની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનું એક ભવ્ય રસોડું છે, ધમધમતું રસોડું છે. ત્યાં બધી જ વસ્તુઓ અત્યારે લાઈવ બની રહી છે. તમે જોઈ શકો છો ફાઇનલી અહીંયા કેટલી બધી બહેનો છે એ શાક સંભારો અને જે કંઈ સુધારી રહી છે તમે જોઈ શકો છો. અને અહીંયા શાક બનાવવા માટે થઈ અને બધી જ વસ્તુઓ કમ્પ્લીટ તૈયાર થઈ છે. તમે જોઈ શકો વટાણા હોય કે ટમેટા હોય કે તમે જોઈ શકો છો બટેટા, રીંગણા, બધી જ વસ્તુને અહીંયા ખાસ કરીને મેં તમને જેમ વાત કરી એમ કે લાડુ મોહનથાળ ને લાડુ ચૂરમાના. તો ફ્રેન્ડ્સ, ચૂરમાના કાયદેસર અહીંયા લાડુ એકદમ ચોખા ઘીમાં બની રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા એકદમ કામ ચાલુ છે ચૂરમાના લાડુનું. એ પણ એક સારી વાત કહેવાય, કેમ કે આટલું બધું લાખોની સંખ્યામાં લોકો આવતા હોય તો એને ચોખા ઘીની વસ્તુ ખવડાવી એ કંઈ સહેલી વાત નથી. તો તમે જોઈ શકો છો અહીંયા બીજી બધી પણ ઘણી બધી વસ્તુ અહીંયા એકદમ લાઈવ દાળ તૈયાર થઈ રહી છે. અને અહીંયા પણ મોહનથાળ તૈયાર થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો ઘણી માત્રામાં ચોખ્ખા ઘીની અંદર બધી જ વસ્તુ તૈયાર થઈ રહી છે. અહીંયા એકદમ દાળનું કામ ચાલુ, દાળ ને તો સરસ મજાની દાળ પણ અહીંયા તૈયાર થઈ રહી છે, એકદમ લાઈટ દાળ તૈયાર થઈ રહી છે. અને અહીંયા તમે જોઈ શકો છો લોટ બાંધવાનું પણ મશીન છે, જેથી કરીને લાખોની સંખ્યામાં લોકો હોય તો કંઈ હાથે કરવું કંઈ પોહાય નહીં. અને અહીંયા તમે જોઈ શકો છો બહેનો એકદમ લાઈવ બાજરાના રોટલા બનાવી રહ્યા છે અને રોટલી પણ થોડીક વાર પહેલાં ચાલુ હતી, અત્યારે બંધ થઈ ગઈ. તમે જોઈ શકો છો અહીંયા એકદમ બાજરાના રોટલા લાઈવ તૈયાર થઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, સરસ મજાનું રસોડું છે, તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
ભાવિકભાઈ.
ભાવિકભાઈ આપણે સાથે છે. આજની પ્રસાદીમાં શું છે?
મોહનથાળ છે, ચૂરમાના લાડવા છે, દાળ ભાત શાક સંભારો પાપડ બે શાક છાશ, એક મિક્સ સબ્જી છે, એક મગનું શાક છે.
શેના શેના શાક છે? બરાબર. ચાલો ને તેની માહિતી આપણે લઈએ. અંદાજિત આજે કેટલા લોકોની રસોઈ છે?
અત્યારે ત્રણ હજાર માણાની.
અત્યારે ત્રણ હજાર માણસોની રસોઈ છે.
હા.
તો ગાઈસ, ફાઇનલી આપણે સરસ મજાનું રસોડું જોયું અને રસોડું જોઈ અને તમે જોઈ શકો છો આપણે અહીંયા કોઠારની અંદર આવી ગયા છે કે જ્યાં કાચો માલ પડ્યો છે. તમે જોઈ શકો અહીંયા એક દાળ છે, દાળના બાચકા પડ્યા છે અને અહીંયા તમે કાયદેસરની દાળ જોઈ શકો છો અને બધી જ વસ્તુ પ્રીમિયમ ક્વોલિટીમાં છે. તમે જોઈ શકો છો અહીંયા ચોખા અને ખાંડ ને એવું બધું લોટ ને બધું પડ્યું છે. તમે જોઈ શકો છો કાયદેસરનું અને મસ્ત અને સારી ક્વોલિટીની અંદર બધી વસ્તુ પડી છે. ફ્રેન્ડ્સ, બીજી પણ ઘણી બધી વસ્તુ તમે જોઈ શકો છો. મરચાંનો જે ચટણીનો જે પાવડર છે એ પણ અહીંયા છે અને બધી જ વસ્તુ અહીંયા ખજૂરની ચટણી બનાવવા માટે થઈને સરસ મજાના ખજૂર પણ છે. અને અહીંયા જેમ વાત કરીએ એમ કે સરસ મજાના ચોખા પણ એકદમ બાસમતી ચોખા છે કે જે આપણે ઘરે પણ ના વાપરતા હોય, સરસ મજાના. અને ફ્રેન્ડ્સ, અહીંયા પણ તમે જોઈ શકો છો ઘણી બધી કાચી વસ્તુ પડી છે. ચેવડો ને છે જે શાયદ શાક બનાવવા માટે ઉપયોગમાં લેતા હશે. અને અહીંયા પણ ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો નત નવા અલગ અલગ પ્રકારના રસોડાને લગતા બધા જ મસાલાઓ છે, એ બધી જ વસ્તુઓ તમે જોઈ શકો છો અહીંયા પડી છે. કાજુ બદામ હોય કે વરિયાળી હોય, લગભગ બધી જ તમામ વસ્તુઓ સરસ મજાનો અહીંયા ફૂલ સ્ટોક કરવામાં આવ્યો છે, જેથી કરી અને સરસ મજાનું જે રસોડું છે એ કાયદેસર ચાલી શકે. ફ્રેન્ડ્સ, બધી જ વસ્તુ કાયદેસર ચણાના લોટમાં બનતી હોય તો તમે જોઈ શકો છો અહીંયા ચણાના લોટના કેટલા બધી સરસ મજાના બેસન પડ્યા છે કાયદેસર ઓરિજિનલ ક્વોલિટીમાં અહીંયા તમે જોઈ શકો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા રસોડાની અંદર જે કંઈ બધી આઈટમ બને છે એ બધી જ તમે જોઈ શકો છો પ્યોર મગફળીના તેલમાંથી બનાવવામાં આવે છે. જે વસ્તુ આપણે ઘરે પણ નથી બનાવતા એવી પ્યોર વસ્તુ અહીં રસોડાની અંદર બની રહી છે. ફ્રેન્ડ્સ, સરસ મજાનું રસોડું જોયું ને રસોડું જોઈ અને ત્યાં બધો કાચો માલ કેવી રીતના પડ્યો હોય છે, કેટલો માલ સ્ટોકમાં છે, કેવી રીતના છે, કેવો માલ છે, કેવી માલની ક્વોલિટી તમે જોઈ શકો છો. બધી જ વસ્તુ ફાઇનલ બોક્સ ને બોક્સ ને એકદમ સારી સારી ક્વોલિટીમાં હાઈએસ્ટ ક્વોલિટીમાં બધી વસ્તુ પડી છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ શાક બનાવવા માટે થઈ, સંભારો બનાવવા માટે થઈને સરસ મજાના મરચાં છે, ધાણા છે, કોબી છે, તમે જોઈ શકો છો. આ બધી જ વસ્તુ ફાઇનલ અહીંયા પડી છે. રીંગણા છે, લીંબુ છે, બધી જ વસ્તુ એકદમ તાજે તાજી ને ફ્રેશ વસ્તુ અહીંયા પડી છે. કેમ કે ખાસ કરી અને આ સરસ મજાનું રસોડું છે એ કાયદેસર રીતે ચાલી શકે. અને તમે જોઈ શકો છો મીઠાઈમાં પણ સરસ મજાની ગુંદીને એવું બધું પડ્યું છે.
મિત્રો, મશીન પણ જુઓ કેટલી મોટી માત્રામાં મશીન લોટ તૈયાર કરી રહ્યું છે.
તો મિત્રો, આ રસોડામાં બાજુમાં એક સરસ મજાનું રસોડું ચાલતું હતું, ત્યાં તમે જોઈ શકો છો ગરમા ગરમ રોટલી અને એવું બધું તૈયાર થઈ રહ્યું છે. અને અહીંયા તમે જોઈ શકો છો બુંદી છે એ પણ બનીને તૈયાર થઈ ગઈ છે અને ઘણી બધી બહેનો છે એ શાક સંભારો સુધારી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને બુંદીનો પણ કેટલો સ્ટોક છે. અને હલવાની વાત કરીએ તો તમે જોઈ શકો તમને એકદમ તાજે તાજો ઘીમાં હલવો સરસ મજાનો ગરમા ગરમ, ખરેખર ખાવાની મજા આવી ગઈ. અને શાકના પણ ટોપ ભર્યા, શાયદ મારા અંદાજ પ્રમાણે ઊંધિયું છે કે ચણાનું શાક હોય, લગભગ ખબર નહીં.